చెప్పండి తాతగా ఉన్నది ఏం లేదు ఆధారం పోతుంది ఇరవై ఐదు మీటర్లు పోతుంది ఇరవై ఐదు మీటర్లు અંતર બદલ બાલનરનું અંતર પેદે કે દેલે એટલે ઓવર ફ્લાય ઓવર ફીટ થઈ જશે કદાચ એક ઇન ગાડી જમતી ઉંદર અંદર અંદર એસી વાલે அண்ணா அண்ணா 1000000க்கு மாத்தணும்

મથે ગોટડીલા હા ઇલેક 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 આ ઇલેક આ ઇલેક આ ઇલેક દે જે ટા઺ેચય Gĕઈ! જસ્ય F ours યને ન ભેઓ spirit killing of જે ને નેટને નેડે ન જા઺િઊ જે ને ને નાામ? જને ને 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 � Ris அதே <laughs> போல